નમસ્કાર મિત્રો, તારીખ છે ઓગણીસ જૂન બે હજાર પચીસને વાર છે આજે ગુરુવાર. આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર દિવસ દરમિયાન વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે સેટેલાઇટ મુજબ વાગ્યા છે આઠ સવારના અને આઠ વાગ્યા પ્રમાણે જે વરસાદની સ્થિતિની વાત કરીએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રના અમુક દરિયાકાંઠાના વિસ્તારો છે, જેમ કે વેરાવળ છે, ભાવનગર લાગુ અમુક દરિયાકાંઠાના વિસ્તારો છે, હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા રહેવાના છે અને સૌરાષ્ટ્રમાં આજે સંપૂર્ણ વરાપ જેવો માહોલ અત્યારથી જ જોવા મળે તેવી સંભાવનાઓ છે. કચ્છમાં પણ વરાપ જેવો માહોલ રહેવાનો છે. દક્ષિણ ગુજરાતના જે અમદાવાદ લાગુ વિસ્તારો છે તેની અંદર પણ વરાપ જેવો માહોલ રહે. તેના આજુબાજુના વિસ્તારોની અંદર વરસાદની ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે તથા દક્ષિણ ગુજરાતની અંદર આજે એક સિસ્ટમના લીધે ભારે વરસાદ પડવાની સંભાવના છે, જેની અંદર સુરત, વલસાડ, તાપી, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોની અંદર જે વરસાદની સ્થિતિ સારી રહેવાની છે અને ગાજવીજ સાથે ભારે વરસાદ પણ આ વિસ્તારોની અંદર આપણને જોવા મળી શકે છે. જેમ જેમ આપણે સેટેલાઇટ મુજબ જોઈએ અને બપોરના જે બાર વાગ્યા પ્રમાણે એક વાગ્યા પ્રમાણની સ્થિતિ જોઈએ તો વરસાદની તીવ્રતામાં ઘટાડો સતત જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર હળવાથી મધ્યમ વરસાદી અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા જોવા મળી શકે છે. બાકીના તમામ વિસ્તારોની અંદર આજે વરસાદની શક્યતા ખૂબ જ ઓછી રહેલી છે. ખાસ કરીને આજે દક્ષિણ ગુજરાતમાં જે સુરત, વલસાડ, તાપી, નવસારી, ડાંગ, આહવા આ બધા વિસ્તારોની અંદર આજે ગાજવીજ સાથે ભારે વરસાદ ખાબકવાની શક્યતાઓ રહેલી છે. આ વિસ્તારોની અંદર સિસ્ટમના લીધે જે વરસાદ જોવા મળવાનો છે ને સિસ્ટમ હવે ઇન્દોર તરફ આગળ વધી રહી છે, એટલે કે આ સિસ્ટમ હવે સુરતથી પસાર થઈને ઇન્દોર તરફ આગળ વધી રહી છે. આ સિસ્ટમના લીધે આજે વરસાદની તીવ્રતામાં ઘટાડા ઘટાડો જોવા મળવાનો છે. આપણે જોઈએ દિવસ દરમિયાન જે રાતના છ વાગ્યા પ્રમાણે આઠ વાગ્યા પ્રમાણે ગુજરાતની અંદર સંપૂર્ણ વરાપ જેવો માહોલ ઓલ ગુજરાતની અંદર આજે જોવા મળવાનો છે. એટલે કે આજે ગુજરાતની અંદર ખૂબ જ ઓછા પ્રમાણમાં વરસાદની શક્યતા છે. અમુક અમુક વિસ્તારોની અંદર જ વરસાદ પડશે, બાકીના તમામ વિસ્તારોની અંદર આજે વરાપ જેવો માહોલ રહેવાનો છે. એટલે કે આજે ગુજરાતની અંદર ખૂબ જ ઓછા પ્રમાણમાં વરસાદ વરસવાની શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, ગઈકાલની પણ વાત થોડીક કરી લઈએ તો વીસ તારીખના રોજ પણ ગુજરાતની અંદર છૂટાછવાયા વરસાદની શક્યતા છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો, કચ્છના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના આ તમામ વિસ્તારોની અંદર ગઈકાલે પણ છૂટો છવાયો વરસાદ પડવાની શક્યતા છે. હાલ તો જે બે દિવસ છે સામાન્ય વરસાદની શક્યતાઓ છે અને ત્યારબાદ જે આપણે ફરીથી નવા વિડીયોની અંદર જાણકારી આપશું. આજના વિડીયોમાં બસ આટલું જ. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.